નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બહાર જમવાનું બનાવવાના છે, તો બ્લોગની અંદર બન્યા રહેજો. હું તમને બતાવું છું કઈ રીતે બનાવી રહ્યા છીએ. આમ તો અત્યારે આપણે જમવાનું બી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, દાળ તો બની ગઈ છે. આની અંદર આ દાળ બનાવી દીધી છે અને હવે આ ચોખા બનવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો હું પહેલાં જમવાનું બનાવી લઉં, પછી પાછા આપણે મળીએ છીએ. તો મિત્રો, ફાઇનલી આપણું જમવાનું બની ગયું છે. દાળ ભાત બનાવી દીધું છે. તો હવે હું જમી લઉં. જમી લઈએ પછી પાછા મળીએ છીએ. ફાઇનલી આપણું જમવાનું કામ પતી ગયું છે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળીશું નવા બ્લોકની અંદર.